VSની રસોઈમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ મસાલા ઢોસા. સરળ રેસીપી છે એકદમ. હવે સામગ્રી જોઈ લઈએ. 1 કિલો રવો, 500 ગ્રામ ચણાનો લોટ અને 1 લીટર છાશ. સૌપ્રથમ એક મોટા વાસણમાં રવો તથા ચણાનો લોટ લઈને બંનેને મિક્સ કરી દઈએ. હવે બંનેને મિક્સ કરી દઈએ એટલે એકદમ મિક્સ થઈ જાય. અને હવે એમાં ધીરે ધીરે છાશ એડ કરતા જઈએ. જેમ જેમ મિશ્રણ સરખું મિક્સ થતું જાય એ રીતે થોડી થોડી છાશ એડ કરવાની છે, એકસાથે નથી કરવાની, નહીં તો લોટના ગઠ્ઠા જામી જશે. પ્રોપર મિક્સ કરી લઈએ અને આ રીતે છાશ એડ કરતી જવાની છે. હવે આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. આવી રીતે હલાવીને પ્રોપર બેટર તૈયાર થઈ જાય પછી બેટરને હવે 1 કલાક માટે રેસ્ટ આપી દેવાનું છે. તો હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ઢોસાનું સ્ટફિંગ મસાલો રેડી કરી દઈએ. એના માટે 3 કાંદા, 1 ટમેટું સમારી લઈએ, 1 કિલો બટેકા, આદુ મરચાંની પેસ્ટ, લીમડો, ધાણા. સૌપ્રથમ એક કડાઈમાં તેલ લઈ લઈએ અને મીડિયમ ફ્લેમ પર રવા દઈએ. હવે એમાં આપણે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, હવે આપણે એમાં લીલો લીમડો નાખી દઈએ. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ અને થોડું ફ્રાય થવા દઈએ અને મિક્સ કરી લઈએ. હવે એમાં 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર, હવે એમાં કાંદા નાખીને થોડા ફ્રાય થવા દઈએ અને થોડી વાર હલાવીએ. 2થી 3 મિનિટ સુધી આ રીતે કરવાનું છે. કાંદા સરસ ફ્રાય થઈ ગયા છે, તો હવે એમાં ટમેટાં નાખીને થોડી વાર ફ્રાય થવા દઈએ અને મિક્સ કરતા રહીએ હલાવીને.
હવે થોડું મીઠું સ્વાદ અનુસાર નાખી દઈએ. 2 ચમચી જીરું પાવડર એડ કરી દઈએ. હવે એમાં અડધો લીંબુનો રસ એડ કરી દઈએ થોડી ખટાશ માટે. 1 ચમચી ખાંડ. બધું સરસ ફ્રાય થઈ ગયું છે. તો હવે એમાં આપણે ક્રશ કરેલા બફેલા બટેકાનો માવો એડ કરી દઈએ અને પ્રોપર મિક્સ કરી લઈએ. આવી રીતે 2થી 3 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરવાનું છે, એટલે ઢોસાનું સ્ટફિંગ પ્રોપર મિક્સ થઈ જાય. હવે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે એમાં આપણે ધાણા નાખી દઈએ. હવે આપણો મસાલા ઢોસાનો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે ઢોસાનું પેપર બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. ઢોસાના બેટરમાં આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈએ. હવે ઢોસાનું પેન રેડી કરી દઈએ. એના માટે એની ઉપર થોડું પાણીનો છંટકાવ કરીને 1 ચમચી તેલ નાખવાનું અને એને પાછું પાણી નાખીને કોરા કપડાથી સાફ કરી દેવાનું છે, જેથી આપણું ઢોસાનું બેટર ચીપકે નહીં.
તમે આના બદલે નોનસ્ટિક પેનનો પણ યુઝ કરી શકો છો. આવી રીતે કાંદાનો કાપીને એની ઉપર થોડું સ્પ્રેડ કરી દઈએ, જેથી આપણું પેપર ચીપકે નહીં. અને ફરીથી આપણે સાફ કરી લઈએ. હવે રેડી થઈ ગયું છે, તો આપણે બેટરને પેન ઉપર સ્પ્રેડ કરી દઈએ. જોઈ શકો છો તમે, પેપર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે એની પર એક ચમચી ઓઇલ નાખી દઈએ, થોડું લાલ મરચું પાવડર. મેં આમાં ટોમેટો કેચઅપનો યુઝ કરેલો છે. તમે એના બદલે લસણ મરચાંની પેસ્ટ યા તો શેજવાન ચટણી પણ એડ કરી શકો છો અને આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે ઢોસાનું માવો બનાવેલો છે એ એની પર સ્પ્રેડ કરી દઈએ આવી રીતે. હવે આ રીતે થોડું ચીઝ નાખી શકો છો તમે પણ. હવે આપણો મસાલા ઢોસા તૈયાર થઈ ગયો છે, તો આ રીતે એને હવે ફોલ્ડ કરી દઈએ. આપણો મસાલા ઢોસા હવે રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લઈએ નારિયેળની ચટણી અને સાંભાર સાથે. તો તૈયાર છે આપણો મસાલા ઢોસા. એકદમ સરળ રેસીપી હતી.